દિવ્ય સર્જન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાજપ સંચાલિત નગરપાલિકાની જોહુકમી! પ્રજાના પૈસે થયેલા શૌચાલયમાં ફ્રૂટની લારીવાળાનું ગોડાઉન. પ્રજાના ટેક્સના કરોડોના રૂપિયાની દિવાળી! વિકાસના નામે બનેલા શૌચાલયમાં ફ્રૂટના ધંધાર્થીનું ગોદામ, ચાવી આપી સ્થાનિક ભાજપ અગ્રણીએ. જયસિંગપરા શિવાજી પાર્કમાં વોર્ડ નંબર ૮ નગરપાલિકા દ્વારા 2016-17ની ગ્રાન્ટમાંથી જાહેર શૌચાલય, પશુ અવેડા અને સ્નાનગૃહ માટે લાખો રૂપિયાના ખર્ચે કામ કરાયું. આમ નાગરિકોની સુખાકારી માટે થયેલા કામો હવે સ્થાનિક નેતાઓના આશીર્વાદથી ધંધાખોરી માટે ભાડે આપવામાં આવી રહ્યા છે. હકીકતમાં રૂબરૂ નિરીક્ષણમાં ભયાનક કચરો બહાર આવ્યો. એક વેપારી વર્ષોથી શૌચાલયને પોતાના ગોદામ તરીકે ઉપયોગ કરી રહ્યો હતો અને ખુલ્લેઆમ જણાવે છે કે ભાજપના આગેવાને ચાવી આપી. પ્રજાના પૈસાની આ ઉઘરાણીથી પ્રજાને પૈસાની આ ઉધમશાલી દિવાળી સામે નગરપાલિકા તંત્ર અને શાસકો ક્યાં? જવાબદાર કોણ? સવાલ ઉઠે છે. વિકાસના નામે ધોખો કે પ્રજાનું ટેક્સનું શોષણ? અહેવાલ ભવદીપ ઠાકર, DIVYA SARJAN NEWS network.